ક્યાં જવું
ડૂબકી માર.
દીકરા? તું શું લેવા આવી?
ઓલા છે ગોળા ધોવા, હું નાવા.
નાવા?
પણ આવી જતી કો પણ
વાહ ભાઈ વાહ, મમ્મી તો અમારે
આવો જમાનો છે બાપા.
કેવો અમાર મમ્મી ને જો દીદી તો ધોવા મીડ્યા છે ગોદડા. આ રીતના ધોવાનો હોય. તમે ધોવો છો બધાય?
હા.
તો મિત્રો અમારે કાળોને છે ને હવે અંદર જવું છે અમારે જીજુને કે મારે અંદર ડૂબકી મારવી છે, હવે હામાં કાંઠે નીકળવું કે. અને સેફ્ટી માટે જો આ સુંદડી આપણો પાણો બાંધેલો છે, કાળો ડૂબે તો હું આપણે પકડવાનું રાખવાનું છે.
પપ્પા વયા ગઈ.
લાવો આ પકડી રાખું. હવે જા તમે હું ઘા કરીશ. રેડી ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો મિત્રો હવાના 9 વાગ્યા છે અને ચાર્જિંગ જરીકે નથી, 15% ચાર્જિંગ છે. કેમ કે ગઈકાલે ગઈ યસ્ટરડે એટલે ગઈ રાત્રે એવું તુફાન આવ્યું હતું, વાવાઝોડું એવું હતું કે લાઇટમાં છે ને ઓલ બાજુ છે થાંભલા અમારે લાઇટ જ કપાઈ ગઈ નથી, તૂટી ગયા શેડા. બોલો એવું એવું તો હવે ચાર્જિંગ કેમ મૂકવા જવો? 15% ચાલી ગયા ત્યાં સુધી બ્લોગ બનાવી પછી અમારા દાદાના મૂકવા જવું પડશે ઓલા આપણે આખી સાઈડ. અહીંયા જો સવારનું કામકાજ ચાલે છે અંજો આઈને ઘરે
હાલો દોસ્તો, ઝુમર બનાવી.
આ ઝુમર બનાવે છે હેમલું. જો અમારે તો ક્યાં ક્યાં હેમલું બનાવો ઝુમર?
ગોટાળો થઈ ગયો. દેખાડો દેખાડો.
જો હેમલું તને આવડી ગયા તને નથી?
આમ
આ દિયા મશીન ક્યાં ગયા દિયા?
વાડીએ બાજરો કાપા લણવા.
કાળું હોતા નણવા
નણવાની કાપાઈ ગયા.
કાપાઈ ગયા. મેં પોટો એને શરદી થઈ ગઈ છે. હે દીકા, હે શરદી થઈ ગઈ ને? શરદી થઈ ગઈ ને? ઓહો ઓહો ઓહો
રાની કી મહેલ में, રાની કી મહેલ में. ઓહો,
વદ. ચાલો આપણે નાસ્તા પાણી કરી લઈએ. શું બનાવ્યું એવું નાસ્તામાં?
મેકી દે.
ચા, દૂધ અને તળેલી રોટલી.
સરસ. ચાલો મસ્ત આજે માતાજી ચાર્જ કરીને આવ્યો છું. થોડું ચાર્જિંગ થઈ ગયું મારે મઢે. અમારા બહારના ઓલા આપણે અમારા દાદાના તો એ બધા વી ગયા છે બહાર કામ કરવા માટે. તો અમારે જવાનું છે વાડી. હાલો પપ્પાને આવી ગયા છે વાડી. આપણે ખારોડીએ બાજુ કેના માટે બળદ માટે લઈને આવ્યા છે. હાલો ઉતારવાનો છે, હું કાઢું જોઈએ. જો આ માઇલ આવે છે. હાલો હાલો હાલો, આટલી ને હારી છે મસ્ત. હારીને ડાયરેક્ટ નવરા થઈ ગયા. અમે આવ્યા તો મમ્મી પપ્પા થોડી હારી નહીં ગયા, થોડીક બાકી રીતિ કા મમ્મી? જો છોડ્યું નાય નાય કરે છે દેવાન છે અને કુફાલી. પપ્પા ગાડું મૂકવા ગયા છે, એવું બધું કામ હતું. હે હા, એમને દીદી કીધું કે જાઓ તમે, એટલે અમે આવ્યા કાંઈ કા. હા હું તો આ લાઇટમાં ચાર્જ મૂકવા ગયો તો માતાજી ગયો તો મિત્રો. હે છોડ્યું તો કુંડીમાં નાય નાય કરે જો. તો મિત્રો હાલો હવે ઘર બાજુ નીકળી, પપ્પા મમ્મી બાઈક લઈને આવે, અમે હાલ્યા જઈએ મસ્ત મજાના. હાલો ઘરે મળી જાપો દેતો જઈશું. હાલો તો ગાયું અમારે એટલે બળદ માંથી નીણ વાઢી છે, ખાઈ જશે. હાલો અમે હાલીને આવ્યા, થોડા ઘડી ફ્રેશ થયા. અને જો શું કરશો તું? હે પેપ્સી વાળી જો. હાલો ખાવા મિત્રો. શું શું બનાવી નાખ્યા? શું એટલું બધું છે?
મગનું શાક છે ને આ પાપડ છે. આ ક્યાં પાપડ કહેવાય? ફરફર છે એવું એવું. એ કાળુ હાલો ને પેપ્સી. હાલો હાલો મિત્રો, ખાવા મગનું શાક છે, આમળવાળું છે અને ફરફર છે, રોટલી છે. હાલો બધા જો ખાઈ લઈએ. હાલો ફટાફટ. પછી તમારે કપડાં હું ધોવા જાઉં? ગોદડા ધોવા જવાનું છે અમારે, કાળુને હારવાનું છે. તો મિત્રો હાલો મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા છે. હવે આપણે જવાનું છે ગોદડા ધોવા માટે કપડાં.
તમે ધોવાના છો?
ના ના, તમારે ધોવાના.
ઠીક, હાલો.
હાલો મમ્મી ને દીદીને આવે છે. હાલો કાળો હાંકી લ્યો. આવડે નાખતા?
ના ના,
હાકો હાકો હાલો. હાલો જઈ વાડી. વાડી કે હાલો નદીએ જઈએ. વાડીએ શું નદીએ જવાનું? મિત્રો અમારે નદીએ પૂગી ગયા. અમારો તળાવ છે સમજો. કાળો જામ રખડે બધા. જો બધા આવી ગયા મમ્મી ને દીદીને. જો હેમલું પણ અમારે આવ્યું છે. જો હેમલું થઈ ગયું. જો એ દીકા હું આજે પડવાનો. એ એવું ક્યાં જવું
ડૂબકી મારવા, ડૂબકી માર.
દીકા? તું શું લેવા આવી?
ઓલા છે ગોળા ધોવા, હું નાવા.
ના વા તડકાનું. હા મિત્રો આપણે પાણી પેલા જોતા આવીએ. કપડાં ધોવાનું, ગોદડા ધોવાનું બધું ધોવા આવ્યા છે ને આપણે આનંદ માણીએ પાણીનો ઘડીક. તો પાણી જો, પાણી તો થોડું ડોળું છે પણ ઠંડુ બહુ છે. આ હે બહુ ઠંડુ પાણી છે, ઊંડું છે ભાઈ. આમાં કાંઈ નક્કી ન હોય ભાઈ. આમાં પછી જો કેટલી ટીટોડી રાડ્યું નાખે. બધા બધા આમ હાલ્યા જાય છે. તો ગોદરા બોદરા પડતા જાય છે હડતા. મમ્મી તો અમારી મમ્મી છે ને. હા મમ્મી એ હું
પણ આવી ગયો દીકુ, પણ
વાહ ભાઈ વાહ મમ્મી તો અમારે
આવો જમાનો છે બાપા, આવો ધોવાનો ને કામ કરવાનો ને.
કેવો વાહ. કાળું નાવું છે ખાંડ શું? એ ના ના, એવી નો રમત કરાય, એની રમત નહીં.
અમે વાવડા થોભી રાખી, પણ મારે ટાંગો પકડ રાખો.
મિત્રો હવા, પાણી અને અગ્નિનો વિશ્વાસ નહીં કરવો કોઈ દિવસ. આમાં ભાઈ આ દેખાય કે ઊંડું છે રીતસરનું, કાળું કાળું ડમર પાણી છે. એમનું નાવું તો નહીં નાખો.
મને થોભી રાખો, હું જાઉં.
<laughs> ના ના, એમલું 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 તાર જવું તો આમાં ન જવાય.
પાણી ઊંડું હોય ગયું.
ડબલું બબલું લેવા ડોલ તો ડોલથી ધોયા રાખો.
ડોલ લાવી.
હાલો બધા આવી ગયા છે અમારે તો ક્યાં ખાણે. અને મસ્ત કપડાં ધોશે, કપડાં ધોશે, કપડાં ધોશે, કપડાં ધોશે, કપડાં ધોશે, ગાડલા ધોશે. હું બોલું છું કાળું ગોદડા ધોશે. શું કેવું,
એ મને લેવામાં
શું લાગે, કેવું લાગે?
ઊંડું છે.
ઊંડું તો છે. ફોન કેવો આવે?
નથી પડાય.
હાલ તો ભાઈ પડી
હાલો, તમે પડાય.
મને પકડ રાખવો પડે તો હું પડો.
માપી લ્યો ખાલી કેટલું.
અમારી મમ્મી ને જો દીદી તો ધોવા મીડ્યા છે ગોદડા. આ રીતના ધોવાનો હોય. તમે ધોવો છો બધાય?
હા,
અમારા દીદી અને મમ્મી ધોવે છે. આ કાળું શું કરો કાળું તમે માછલા પકડવા? હે
હાથમાં ન આવે માણસ.
માછલાને પકડતા ને
તો હું નહીં માગતા એલા.
ઊંડાઈ માપે જ મિત્રો કે બહુ મોટી ખાણ છે. આમ જો આ એવી ખાણ છે. હેમલું જો દેવાંશી બે બેસી ગયા.
હમણાં નાવું.
તમારે નાવું છે? હે
હમણાં નાવું.
આ રીતે ગોદડા ધોવાના છે.
હે
હમણાં ડોલા ડોલા.
આમ બળતણ કાઢે.
જો આ ગોદરા આ રીતના ગોદરા ધોવાનું મિત્રો.
આ રીતે ગોદડા ધોવો. તરવાઈ જાય બધા, તરવાઈ જાય બધો મેલ વિયો જાય.
તો
પછી આમાં ડાયરેક્ટ તળાવમાં નાખવાના.
કેમ કે અમારે ચોમાસામાં નવરાય ન મળે, વાડીનું કામ હોય એટલે ઉનાળામાં થોડી નવરાય ને ગોદરા બોદરા બધું ધોવાય છે.
નવરાય છે થોડીક.
કેટલું છે કાળું ઊંડું? ઓહો તો વાહ,
તરવાઈ એને કઢાવી દીધું. હાલ હાલ બાજુ
એમનું ન કઢાવતી તું, હું કઢાવું હમણાં.
બેન.
મિત્રો અમારે કાળું છે ને હવે અંદર જવું છે અમારે જીજુને કે મારે અંદર ડૂબકી મારવી છે, હવે સામે કાંઠે નીકળવું કે. અને સેફ્ટી માટે જો સુંદડી આપણો પાણો બાંધેલો છે, કાળો ડૂબે તો હું આપણે પકડવાનું રાખવાનું છે.
પપ્પા વયા ગઈ.
લાવો આ પકડી રાખું. હવે જાઓ તમે, હું ઘા કરીશ. રેડી? ધ્યાન રાખજો
માથું ઊંચું રાખજો.
અને ધ્યાન રાખજો.
પાણા બાણા આવે નહીં.
હા કાળો મારો ગયા ભાઈ. અરે ઊંડું હશે કાળો આ બધું,
ઊંડું છે પણ.
એમનું હલાવો, એમ થોડું આવ્યો હોય તો કરો. બહુ ઊંડું છે, પાણીનો ભરોસો નહીં.
એ બાપા પાણી સળો નો.
વાહ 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 પપ્પા વાહ.
વાહ પપ્પા વાહ,
પાછળ ડૂબક્યો ખાઈ હાલો.
ડૂબકી મારી કરા.
આય હું જાઉં.
હા ભાઈ આપણે નથી આવવું, આપણે પ્રેક્ટિસ વિના ખોટું. પેલા આપણે સ્વિમિંગ શીખવા જવું, સ્વિમિંગ શીખીને પછી નાખ્યું. અહીં તો અમારે કાળું પાછા તો ગયા છે, હવે એ પાછી આ બધું વ્યાવ આ સાઈડ. હવે એકવાર ટ્રાય કરે છે પાછી તો હું પકડી રાખું સેફટી માટે.
સુંદરી સુંદરી.
આવે તો જો આમ કરી આમ ડાયરેક્ટ પકડવા થાય. કા કાળું આવો જ આવો, નિરાતે નિરાતે જાય અંદર, ડાયરેક્ટ અંદર અંદર ન પીડ્યા રહેતા, બસ બહાર કાઢવા આવવા પડશે. હા અરે વાહ કાળું વાહ, અરે વાહ કાળું વાહ. પછી આવી રહે હો કાળું આમાં
કોઈ ખારો તરવા વાળા આવ્યો ને તો કઈ બીક જ નહીં.
તો થોડી બીક લાગે. બધા નાય છે ને આપણે કઈ નાવું છે નહીં, મને તો બીક લાગે પાણી.
સાવ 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 સાવ.
મને પાણી બીક લાગી હતી, કા બીક લાગે.
જાને.
મિત્રો અમે તો ગાડી પણ ધોવા મળ્યા છે, મસ્ત મજાની ગાડી પણ આરે ધોઈ નાખીને આપણે નાવા જોઈએ એમ ગાડીને નાવા રહેવી પડે. કા કાળું? કાળો અમારે તો ઠપકારો ઠપકારો કાંઈ કા. આ જો અહીંયા સરસ. પછી આને ઘવી પડશે જી, શેમ્પૂથી લગાડી દઈએ. હાલો ને તોય થોડીક બધી બાજુથી. એ હું પલીશ.
ઓલી બાજુ ફરતા ઉડી.
શું કરે હું?
નાવ.
એ એ નાવ નાવ, હાલો ગાય ગા નાવ. એમનું મજા દેવાની છે નાવાની. કેવી મજા? ઓલી ગીત ગા,
મારા પપ્પા.
ઓલી ગીત.
चांद की तालियों में चांद का सिक्का, चांद का सिक्का, मैं तेरी रानी हूँ, मेरे हुक्म में घूरे, मेरे हुक्म में घूरेगा.
<laughs>
મુકો મુકો રેગા.
લે લે લે, હવે નાઈ નાખો. હાલો મિત્રો, હાલો. જો મારી ગાડી મસ્ત આપણે ધોઈ નાખી, કાંઈ ઘટે નહીં, સાફ સફાઈ કરી નાખી. હાલો એક હાલો હાલો, ગોદડા ધોવાઈ ગયા, આપણે લેતા જઈએ. હાલો હાલો મિત્રો, અડધા ગોદડા અમે લેતા જઈએ ઘરે, પછી પાછા લેવા આવશું. એમ કરીને બધા હારી લઈ. હાલો હવે. હા જો નાય નાય કરે છે. હાલો જો મારો આ કાંઈક હાથ બેસી ગયો છે, મજા નથી આવતી, થોડું ઇગ્નોર કરજો, નથી મજા આવતી. બોલો કાંક શું થયું, ગળું બળે હમણાં કઈ થઈ ગયું એવું. આટલા ગોદડા અમે ધોયા છે તો બધા મેં એની મમ્મી અને દીદીએ ધોયા. હવે હું કહું, હા એટલે હું લેવા જવા જવા હું લેવા જવા વાળો માણસ હતો, કાળું હતો, કાળું જીજુ. હજી બે પીડા. હા ધડો ધડો ધડો, હજી બે ગાડી મૂકા તો મિત્રો, ગાડીમાં એનું પીડા રહ્યા. ના લીધું એમલું સોડા પીધી. દીદીને અત્યારે આવ્યા છે અમારે કપડાં ધોઈને પાછળથી. અને જો આ છે તમે બધા ગોદડા અમારા, આટલા ગોદડા છે. તો તારબાને રંગી દીધું. હાલો ચા પીને વાડીએ જવાનું છે, ગાય બાય આવી કે નહીં જોવા માટે. મારા રહ્યા.
તારા કૃષ્ણ આપાજીના.
હમ
હવે છે તો દીદી આવે ત્યારે કા બધા.
ઈટુ
બાય બાય કહીજો મામાને.
હાલો કાળું ચા ગરમ કરે કાળું અમારે. હાલો હાલો જલ્દી હાલો મિત્રો. હાલો અમે અમારી વાડીએ પૂરી ગયા છે, પણ આ કઈ ગાયું બાયું જોવા ન મળે. કઈ કાળું જોવા મળે ત્યાં કરતો એટલે હું ગાયું કરી છે, પપ્પા કે ધ્યાન કરી આવજો રોંઢે કોરા. બળદને પાણી પાઈ દઈએ અને એક પૂળો નાખી દઈએ. કા કાળું? હાલો બાજારમાં એક પૂળો નાખી દઈએ, બળદને પાણી પાઈ દઈએ. એટલું કામ છે અમારે, એટલું કામ છે.
થોડાક ઈતરડે વીણી લે.
ઈતડા તારું તમારે વીણવા છે?
વીણી લે અને આરામ થઈ જાય. જો.
ઈતડા છે મિત્રો, મારે તો ભાઈ પાટો બાટો તો ઈતડા આપણા હોહરા નીકળે.
જો પાછળથી પોળો રહે જો.
ઓ હે પો હે પો હે પો હે. હા મિત્રો, નીણ નાખીને પાછ જઈએ, પાછા ઘર ભેગા થઈ જઈએ.
Don't touch me.
Don ઓહો હો હો, હું કાળું?
Touch me. બસ શાંતિ, લુક ખાઈ બેઠા બેઠા.
વાહ, લો ખાવશો બેઠા બેઠા.
નવરા નવરા.
નવરા નવરા એમ ને? એ બસ જવું
જાવું સાળંગપુર.
સાણંદપુર. હાલો, હનુમાન દર્શન કરતા આવીએ. ખેતી જવું,
વરસાદ પડે પછી જઈ.
કામ આવી જાય ખેતીનું.
ખેતીનું સાઈડમાં મૂકી દઈશું.
હા, બળદને નીંદ નાખી દીધી મિત્રો. આમાં હું એનું વાયતું કરતા હતો, <laughs> કેદી જવાય કોને ખબર. જાશું આપણે, હનુમાનદાનો બોલ હશે તો જાશું. અમારે જીજુ જે બાઇક છે ને ટ્રાય કરે છે, એમને થોડીક હજી ઓછી ફાવે છે, તો જોઈજે હમણાં ચાલુ તો કરી દીધી છે. વાહ, વધુ લીવર રાખવાનું થોડુંક, સમજાણું? વધુ લીવર રાખવાનું. બીક નથી લાગતી ને?
હા, પણ નોખું ન પડી જાય ને બીક લાગે.
હાલ હાલો,
હવે બે જાઓ.
બેવું પડશે થોડે આગળ ખરા ગયો
બે એમ પછી બંધ પડી જાય.
નો મન પડે. હાકો હાકો હાકો.
હવે બંધ પડી જાય.
મિત્રો જાય છે તો ઓય લેતા જાવ મને હરકી હાકો કે ઉડી જાવ. તો મિત્રો હાલો ઘર ભેગા થઈ જઈએ. વાહ ગાડી જો ગાડી, શું વાત છે.